Welcome back. આગળ વાત કરીશું સમાચારની. તો ઉનાના library ચોકમાં એક દુકાનનું ચણતરનું કામ ચાલુ હતું ત્યારે દિવાલ ધરાશાયી થતા બે મજૂરો ગંભીર રીતે ઘાયલ થઈ ગયા હતા. ઘાયલ મજૂરોને તાત્કાલિક ઉનાની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ફરજ પરના તબીબોએ બંનેને મૃત જાહેર કર્યા હતા. બંને મૂળ જાફરાબાદ તાલુકાના વતની હોવા છતાં લાંબા સમયથી ઉનામાં રહીને મજૂરી કામ કરતા હતા. તો આ દુઃખદ ઘટનાએ સ્થાનિક વિસ્તારમાં શોકનું મોજું ફેલાવી દીધું છે. તો ઉનાના library ચોકમાં દિવાલ ધરાશાયી, તો બે મજૂરોના મોત. મજૂરો મૂળ જાફરાબાદ તાલુકાના વતની હતા. બંને મજૂરો લાંબા સમયથી ઉનામાં રહી કરી રહ્યા હતા મજૂરી. તો બંને મજૂરોના મોતને લઈ સ્થાનિક વિસ્તારમાં શોકનું મોજું ફરી વળ્યું છે. મહત્વની વાત તો એ છે કે દિવાલ ધરાશાયી થતા બે મજૂરોના મોત થઈ ગયા છે. જાફરાબાદના વતની ઉનામાં રહીને કરતા હતા કામ અને ત્યારબાદ આ દિવાલ ધરાશાયી થતા બંનેનું મોત થયું છે. ઉનાના library ચોકની આ ઘટના છે કે જ્યાં દિવાલ ધરાશાયી થતા બે મજૂરોના મોત થઈ ગયા છે. મજૂરોના મોતથી આસપાસના વિસ્તારમાં શોકનો માહોલ છવાઈ ગયો છે. લાંબા સમયથી તેઓ ઉનામાં રહીને કરી રહ્યા હતા કામ.